ઓકે, ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા LiveSession ની અંદર, જેમાં આપણે કરંટ અફેર છે એ જોવાના છે. ઓકે, તમારા મિત્રો સુધી લિંક છે આપણી શેર કરી દો, તમારા મિત્રોને લિંક શેર કરી દો. Okay, good morning. Okay, link share કરી દીધી. Okay, hello. Okay, good morning. Okay, તો હવે તમે જો લિંક શેર કરી દીધી હોય તો ડન આપી દો, એટલા માટે પછી આપણે આગળથી ચાલુ કરીએ. Okay, hello, good morning. Okay, done છે. ઓકે, તો કરીએ ચાલુ. ઓકે, અવાજ, ઓડિયો, વિડીયો ક્લિયર છે બધું? Okay, hello. Okay okay okay, હાલો ભાઈ, હવે ચાલુ કરીએ. ટાઈમ છે આપણે જરીય વેસ્ટ કરશો નહીં. ઓકે, કરંટ અફેર છે આપણે જોવાના છે, વન બાય વન ચાલુ કરીએ. એની અંદર ઓકે, જવાબ આપવાના છે તમારે. સૌથી પહેલો, બે હજાર છવ્વીસ Tata Steel Chess India Open Rapid Tournament કોણે જીતી? ક્યાંને જીતી નહીં, કોણે જીતી?
ઓકે, કોણે જીતી? વિશ્વનાથન આનંદ, અર્જુન ઇરિગૈસી, નીલેન સોરી નિહાલ સેરીન કે વેસ્લી સો? કોણે છે એ જીતી છે તમારે મને કહેવાનું છે. એ, બી, સી કે D? Okay, option C Nihal. Okay, option C. Okay okay એના સિવાય કોઈ? Okay, option C. Okay, આગળ. ઓકે, ચાલો, મોસ્ટ ઓફ આન્સર છે આપણે આવી ગયા છે ઓપ્શન સી, બધા સાચા છો. નિહાલ સરીન એણે છે એ ટાટા સ્ટીલ સોરી બે હજાર છવ્વીસ ટાટા સ્ટીલ ચેસ ઇન્ડિયન જે આપણી ચેસનો ટુર્નામેન્ટ હતી એ જીતી છે. હવે એની તમામ વાત કરી લઈએ વન બાય વન, શોર્ટમાં, ડીપમાં અને માહિતી લક્ષી. ઓકે, ફટાફટ જોઈ લઈએ તો એની અંદર ટુર્નામેન્ટનું નામ શું હતું? તો Tata Steel Chess India two thousand twenty six Open Rapid. Okay, એની અંદર તારીખ કઈ હતી, એટલે કે ક્યારે ભાઈ યોજાવાની હતી? તો કે સાત થી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સાત થી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આની અંદર સ્થળ કયું? તો કોલકાતા, ભારત. કોલકાતાની અંદર આ જે ટુર્નામેન્ટ હતી એ યોજાવાની હતી સાત થી નવ જાન્યુઆરી, એટલે કે યોજાઈ ગઈ છે સાત થી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. હવે આ રેપિડ જે ઇવેન્ટ હતી એની અંદર નવ રાઉન્ડ હતા. કેટલા હતા? તો કે નવ રાઉન્ડ હતા રમવામાં આવ્યા હતા અને વિશ્વ અને ભારતીય ટોચના ગ્રાન્ડ માસ્ટર છે એ ભાગ લેતા હતા. ઓકે, હવે જે નવ રાઉન્ડ છે એ રમવામાં આવતા હતા, નવ રાઉન્ડ છે એ રમવામાં આવ્યા અને આની અંદર વિશ્વના અને ભારત ભારતના જે ટોચના જે ગ્રાન્ડ માસ્ટર છે એ તમામ વ્યક્તિઓ છે આની અંદર આવી ગયા હતા. ઓકે, હવે જે રેપિડ ઇવેન્ટ છે એની અંદર કેટલા રાઉન્ડ હતા? તો કે નવ રાઉન્ડ હતા અને વિશ્વના અને ભારતના ટોચના જે ગ્રાન્ડ માસ્ટર, આપણે એવું કહી શકીએ કે આમ આમ કહેવાય ને કે આમ પ્રોપર આમ ચેસની અંદર ખાસ આમ ખા કહી શકીએ આપણે, એવા વ્યક્તિઓ ગ્રાન્ડ માસ્ટર છે એ આની અંદર ભાગ લેતા હતા, એટલે સોરી ભાગ લીધો હતો. ઓકે, હવે વિજેતા અને સ્થાન ધરાવનારો, જે વિજેતા છે હવે આપણને ખબર છે કે કોણ હતું. એના પછી જે સ્થાન લીધું એટલે કે બીજા નંબર ઉપર રનરઅપ કોણ હતું એ તમામની માહિતી લઈએ તો વિજેતા કોણ હતું? તો ગ્રાન્ડ માસ્ટર નિહાલ સરીન, જે ભારતના ચેસના ગ્રાન્ડ માસ્ટર છે, આને પ્રથમ સ્થાન લીધું છે. અને કુલ છે એ છ પોઈન્ટ પાંચ, જે નવ રાઉન્ડની અંદર એને કેટલા પોઈન્ટ લીધા? તો છ પોઈન્ટ પાંચ પોઈન્ટ છે એને લીધા અને રેપિડનું ટાઇટલ છે એ જીતી લીધું છે. છેલ્લા રાઉન્ડમાં વિશ્વ પ્રખ્યાત મહારથી વિશ્વનાથન આનંદ સાથે ડ્રો રમીને ટાઇટલ નક્કી કર્યું. હવે ખાસ સમજજો, અને રનરઅપ કોણ હતા? તો વિશ્વનાથન આનંદ, જે આપણા ભારતના જ હતા, એની સાથે રનરઅપ એટલે કે સેકન્ડ નંબર છે સાથે ડ્રો થયો. અને છેલ્લે છે એ જે આપણે નિહાલ છે આણે એ ટાઇટલ છે એ પાકું કર્યું. ઓકે, છેલ્લા રાઉન્ડમાં વિશ્વ પ્રખ્યાત મહારથી કોણ હતું છેલ્લે? વિશ્વનાથન આનંદ, આની સાથે ડ્રો રમ્યો અને છે આપણે નિહાલ છે એ જીતી ગયા છે. એના પછી આ રેપિડ ઇવેન્ટમાં તે અડધા પોઈન્ટ આગળ રહીને તાજ જીત્યો. કેટલો પોઈન્ટ આગળ આગળ રહ્યા છે? તો અડધો પોઈન્ટ છે આગળ રહ્યા છે આની અંદરથી, અને ઇવેન્ટની અંદર ટૂંકમાં એને ટાઇટલ છે જીતતું જીત્યું છે. હવે રૂપરેખા ઉપર જોઈએ એટલે કે રનરઅપ કોણ હતું? તો ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથન આનંદ, જે ભારતના છે, એ રનરઅપ એટલે બીજા સ્થાન ઉપર છે. અને ત્રીજું સ્થાન છે એ ગ્રાન્ડ માસ્ટર અર્જુને લીધું, તે પણ ક્યાંના છે? તો કે ભારતના છે. ઓકે, ત્રણ વ્યક્તિ છે, ત્રણેયના નામ છે તમને ખ્યાલ હોવો જોઈએ. અહીંયા આપણે એક યાદ રાખવાનું છે, નિહાલ યાદ રાખવાનું છે, બીજું વિશ્વનાથન આનંદ યાદ રાખવાનું છે અને ત્રીજું અર્જુન યાદ રાખવાનું છે. ઓકે, આ ત્રણેય નંબર ઉપર હતા. એના પછી જોઈએ તો આ નિહાલ સારીને રાઉન્ડ આઠમાં વેસ્લી સો એટલે કે યુએસએ ને હરાવીને આગળ જવાની સ્થિતિ છે એ બનાવી. એટલે કે નવ જે નવમો રાઉન્ડ હતો આની સાથે તો આપણા ભારતના વિશ્વનાથન આનંદ હતા, સમજાય છે. આઠમા રાઉન્ડમાં કોણ હતું? તો વેસ્લી હતા, જે યુએસએ ના ગ્રાન્ડ માસ્ટર છે, એના ટોચના ખેલાડી છે, એને હરાવ્યા. અંતિમ રાઉન્ડમાં આનંદ સામે ડ્રો જીતી, જેના સામે નિહાલે ટાઇટલ પાકું કર્યું. ઓકે, બધાને હવે ખ્યાલ આવી ગયો કઈ બાબત છે આની અંદર ટૂંકમાં સમજવાની છે. આઠમા રાઉન્ડ ઉપર વેસ્લી હતા જે યુએસએ ના છે, અને એના પછી નવમા રાઉન્ડની અંદર કોણ હતું? તો આપણા ભારતના છે આનંદ હતા. ઓકે, નવમા રાઉન્ડની અંદર, અને આ ક્યાંના છે? તો કે ભારતના, આપણા ભારતના જ છે. અર્જુન જે ઇરેગાઈસી છે અને વેસ્લી સો સહિત અન્ય ટોચના ગ્રાન્ડ માસ્ટર પણ ટુર્નામેન્ટમાં ભાગ લેશે, જો કે લીધો હતો. તો અહીંયા આપણે તમામ ટોચના જે ગ્રાન્ડ માસ્ટર છે એ તમામ આ રેપિડ ટાઇટલની અંદર છે ભાગ લીધો હતો. વિશેષ માહિતી જોઈએ તો નિહાલ સારીન આ રેપિડ ટાઇટલ બીજી વાર છે. ઓકે, માટે આ રેપિડ ટાઇટલ છે બીજી વાર છે, આમના માટે પેલું નથી, આની પેલા પણ એને છે એકવાર જીતું હતું. ક્યારે જીતું હતું? તો બે હજાર બાવીસ ની અંદર પેલું રેપિડ ઇવેન્ટ છે આની અંદર ટૂંકમાં જીતી અથવા તો રેપિડ જે ઇવેન્ટ છે એણે જીતી હતી. તો અત્યારે એક તો એણે જીતી છે અને એની પહેલા બીજી વાર છે એ બે હજાર બાવીસ ની અંદર જીતા હતા. ઇવેન્ટમાં ઘણા આંતરરાષ્ટ્રીય ખેલાડી પણ હતા. ઇવેન્ટની અંદર આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ હતા. ટુર્નામેન્ટનો સમય છે નિયંત્રણ એટલે કે રેપિડ ફોર્મેટમાં હતો. હવે આજે રેપિડ જે આપણે આખે આખી ઇવેન્ટ થઈ છે એનો ફોર્મેટ કઈ રીતના, પંદર મિનિટ પ્લસ ઇન્ક્રીમેન્ટ સાથે રમતો, જે ચેકમેટનો ટાઈમ ને એવી રીતના જે ઇન્ક્રીમેન્ટનો ટાઈમ પણ એની અંદર મળે છે, એટલે પંદર મિનિટ પ્લસ ઇન્ક્રીમેન્ટ આવી રીતના છે એ રેપિડ ફોર્મેટ હતું. ઓકે, આની અંદર યાદ રાખવાનું છે આઠમો રાઉન્ડ છે આણે યુએસ ના વેસ્લી સો સાથે રમેલ છે, નવમો છે આપણા ભારતના આનંદ સાથે. ઓકે, આનંદ વિશ્વનાથન સાથે. અને નવમાની અંદર ડ્રો હતો અને ડ્રોમાં છ પોઈન્ટ પાંચ અડધા પોઈન્ટથી છે વિનર થયા છે. એના પછી જોઈએ ટુર્નામેન્ટનું મહત્વ શું છે, તો આજે Tata Steel Chess India Rapid એ દક્ષિણ એશિયામાં ચેસ સૌ ચેસના સૌથી મહત્વના રેપિડ ઇવેન્ટમાંનું એક છે. એક મહત્વનું ઇવેન્ટ છે. ક્યાં ગણે તો કે દક્ષિણ એશિયાની અંદર યુવા ભારતીય ગ્રાન્ડ માસ્ટર જેમ કે નિહાલ સરીન અને અર્જુન એરિગાઈસી વિશ્વ સ્થાને પોતાને મજબૂત સાબિત કરે છે. આ તમામ લોકો છે પોતાને મજબૂત સાબિત કરે છે. આપણે એમ કહેવાય ને પ્રભાવશાળીઓ છે આપણા ભારતના ગ્રાન્ડ માસ્ટર છે. ઇવેન્ટમાં દેશોના પ્રતિનિધિઓ સાથે ટોચના પ્રદર્શન માટે સમગ્ર વિશ્વના પ્રોફેશનલ ખેલાડીઓ રમે છે. અને આની અંદર છે દેશના મોસ્ટ ઓફ દેશની અંદર તમામ દેશના જેને પણ ટૂંકમાં ગ્રાન્ડ માસ્ટર હોય, જે કોઈ પણ હોય એ આની અંદર રમી શકે છે. એક્ઝામ ફ્રેન્ડલી, બધું અત્યારે ઇકો ફ્રેન્ડલી છે ને, આ અત્યારે આપણે એક્ઝામ ફ્રેન્ડલી જોઈએ તો વિજેતા કોણ છે? તો ગ્રાન્ડ માસ્ટર નિહાલ સરીન છ પોઈન્ટ પાંચ રાઉન્ડ સોરી છ પોઈન્ટ પાંચ પોઈન્ટ છે એ ટૂંકમાં જીતા છે. રનરઅપ કોણ હતું? તો વિશ્વનાથન આનંદ. ત્રીજું સ્થાન કોણે લીધું? તો અર્જુને. પ્રથમમાં આપણે નિહાલ છે, બીજામાં વિશ્વનાથન, ત્રીજામાં અર્જુન. સ્થળ ગયું તો કે કોલકાતા, ભારત. તારીખ કઈ? સાત નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. ઓકે, એટલી બાબત છે બધાને ક્લિયર? ઓકે, ડન આપી દો ક્લિયર હોય તો. ઓકે, ક્લિયર હોય તો ડન આપી દો. Okay, done. એટલું ખાસ યાદ રાખવાનું છે. નોટ બનાવતા હોય તો એટલું ટૂંકમાં નોટ ડાઉન કરી લેજો. ઓકે ઓકે એના પછીનો પ્રશ્ન છે Will for Peace two thousand twenty six સૈન્ય અભ્યાસમાં Simons naval sorry naval base કયા દેશમાં આવેલું છે? ભારત, ઇન્ડોનેશિયા, ઓસ્ટ્રેલિયા કે દક્ષિણ આફ્રિકા? એ, બી, સી કે ડી? આપણા વોટ્સએપ ગ્રુપની અંદર કોઈ જોઈન ન હોય તો નંબર છે કમેન્ટમાં પિન કરેલા છે, ત્યાંથી વોટ્સએપમાં મેસેજ નાખી દેજો એટલે ગ્રુપની અંદર જોઈન થઈ જાવ તમામ લોકો. Okay, option A Bharat. Okay, A. બીજા કોઈ?
Okay, option C Australia. Okay, બીજા કોઈ તમારા મિત્રોને લિંક શેર ન કરી હોય તો કરી દેજો. ઓકે, આન્સર સ્પીડમાં આપી દો ભાઈ, એટલે આપણે ઉતાવળ જ કરવી છે, જરીએ ટાઈમ છે આપણે વેસ્ટ નથી કરવો. હાલો ફટાફટ આન્સર આપી દો, એ બી સી કે D. Wheel for peace two thousand twenty six ક્યાં છે? સોરી, અભ્યાસમાં સાયમન નેવલ છે બેઝ કયા દેશમાં આવેલું છે? ઓકે, હાલો આગળ વધીએ. અહીંયા છે ઓપ્શન ડી છે આવે છે. ઓકે, જવાબ દેવામાં થોડીક સ્પીડ રાખો ભાઈ, નવ જણા જોવે છે, આન્સર ખાલી બે ના જ આવે છે. ઓકે, અહીંયા દક્ષિણ આફ્રિકા છે એ જવાબમાં આવે છે. આગળ વધીએ, ફટાફટ જોઈએ તો અહીંયા Wheel for Peace two thousand twenty six છે એ સૈનિક મેરીટાઈમ અભ્યાસ હાલમાં દક્ષિણ આફ્રિકામાં યોજાઈ રહ્યો છે. ક્યાં યોજાય છે? તો કે દક્ષિણ આફ્રિકાની અંદર. અને આ જે મલ્ટીનેશનલ નેવલ સોરી એક્સરસાઇઝ છે એ સાઉથ આફ્રિકાની સાયમોન ટાઉનની અંદર અને તેની આસપાસની દરિયાઈ જંગલીઓમાં આયોજિત છે. દરિયાઈ જે જંગલ છે આની આજુબાજુના આજુબાજુની અંદર છે આ આખે આખો કાર્યક્રમ છે ટૂંકમાં યોજાય છે, જ્યાં ચીન અને ઈરાન સહિત બ્રિક્સ પ્લસ બ્રિક્સ દેશોના નૌકાદળો ભાગ લઈ રહ્યા છે. બ્રિક્સને I think બધાને ખ્યાલ હશે, કારણ કે આપણે આગળના લાઈવની અંદર આ તમામ બાબતો છે એ જોઈ ચૂક્યા છે. બ્રિક્સ આખે આખું આપણે એમ કહીએ કે ટૂંકમાં આખે આખું જોઈ લીધું છે. નૌકાદળ છે એ ભાગ લઈ રહ્યા છે અને અભ્યાસનો સમયગાળો છે નવ થી સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી, એટલે કે આપણે એવું કહી શકીએ કે એકાદ બે દિવસમાં હવે એ પૂરું થશે. નવ થી સોળ જાન્યુઆરી સુધી અહીંયા છે અભ્યાસ થવાનો છે. ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે મેરીટાઈમ સિક્યોરિટી અને શિપિંગ સલામતી માટે સહયોગ વધારવો. ઇવેન્ટનો મુખ્ય હેતુ કંઈક એવો છે કે તમામ જે મેરીટાઈમ છે સિક્યોરિટી અને એને શિપિંગ સલામતી છે એ વધારવાનો. ઓકે ઓકે એના પછી આપો ભાઈ, પરમાણુ ઉર્જા નિયમન બોર્ડ એઆરબી ના અધ્યક્ષ તરીકે કોણને કોને નીમવામાં આવ્યા છે? રાજીવ ગુપ્તા, એ કે બાલા સુબ્રમણ્યમ, મનોજ કુમાર કે Vijay Patel? Okay, option B A K sorry હા એ કે બાલા સુબ્રમણ્યમ. ઓકે, હાલો ભાઈ સ્પીડમાં આન્સર આપો. Okay, B for boy. Okay, A K, okay B. Okay, બીજું કોઈ?
ઓકે, બી જવાબ એ બધા સાચા, એ કે બાલા સુબ્રમણ્યમ. ઓકે, એના વિશે થોડુંક માહિતી લઈએ. હવે જો ઈઆરબી એટલે પરમાણુ ઉર્જા નિયમન board, Atomic Energy Regulatory Board, આની અંદર હવે આની સ્થાપના ક્યારે થઈ? તો પંદર નવેમ્બર ઓગણીસો ને ત્યાસી ની અંદર છે આની સ્થાપના થઈ છે. ખાસ યાદ રાખજો, પંદર નવેમ્બર ઓગણીસો ત્યાસી. Atomic Energy Act nineteen sixty two એટલે ઓગણીસો બાસઠ હેઠળ ભારત સરકારે સ્થાપ્યું. ભારત સરકારે ક્યારે સ્થાપ્યું છે? તો ઓગણીસો બાસઠ હેઠળ ભારત સરકારે સ્થાપ્યું છે. આનું સ્થાપના વર્ષે પંદર નવેમ્બર ઓગણીસો ને ત્યાસી છે. મુખ્ય મથક છે મુંબઈ છે, મહારાષ્ટ્રની અંદર. મુખ્ય ઉદ્દેશો અને કાર્યો જોઈએ તો પરમાણુ ઉર્જાનું સોરી સલામત ઉપયોગ અને સુનિશ્ચિત કરો. જે કંઈ પણ આપણી પાસે પરમાણુ ઉર્જા છે એનો સલામત ઉપયોગ કરો એ સુનિશ્ચિત કરે છે. ન્યુક્લિયર અને રેડિયેશન સહિત તમામ સ્થાપનાઓનું નિયમન અને નિયંત્રણ છે આ બોર્ડ કરે છે. તમામ જગ્યાએ રેડિયેશન કે જે ન્યુક્લિયર છે આ તમામની સ્થાપનાઓનો નિયમન અને નિયંત્રણ રાખે છે. આના પછી પરમાણુ ઉર્જા અને રેડિયેશનથી લોકો અને પર્યાવરણને રક્ષણ આપવું. હવે આનાથી નુકસાન તો થાય છે, પણ આનાથી લોકો અને પર્યાવરણને છે રક્ષણ આપવાનું કામ પણ આ જ બોર્ડ કરે છે. ન્યુક્લિયર પ્લાન્ટોની સલામતીની સમીક્ષા કોણ કરે? તો આ જ બોર્ડ કરે છે. પછી વિવિધ પરમાણુ સાધનો માટે નિયમો અને માર્ગદર્શિકા તૈયાર કરવાનું કામ પણ આ જ કરે. તમને એવો પ્રશ્ન પૂછે કે વિવિધ પરમાણુ સાધનો માટે નિયમો અને માર્ગદર્શિકા તૈયાર કરવાનું કામ કોણ કરે છે? તો અહીંયા આપણે યાદ રાખવાનું છે આ બોર્ડને, A R B board, sorry A R B. Okay okay એના પછી જોઈએ તો અધિનિયમ અને નીતિઓ, કે આ કેવા કેવા કાયદાની હેઠળ એઈઆરબી જે છે નીચેના કાયદા અને નીતિ હેઠળ કાર્ય કરે છે. તમને પ્રશ્ન પૂછાય પણ જાય આવો, એની એની અંદર યાદ રાખવાનું છે એટોમિક એનર્જી એક્ટ ઓગણીસો બાસઠ, પછી એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસી, પછી રેડિયેશન પ્રોટેક્શન રૂલ્સ બે હજાર ચાર અને ફેક્ટરીયસ એક્ટ ઓગણીસો અડતાલીસ કે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી માટે, જે આપણે ઇન્ડસ્ટ્રી છે આની સેફ્ટી માટે પણ આટલા કાયદાઓ છે, સોરી ઓગણીસો અડતાલીસ નો કાયદો છે. તો આની અંદર આ બાબત યાદ રાખવાની છે, Atomic Energy, Environmental Protection Act, radiation protection અને ફેક્ટરિયલ સોરી ફેક્ટરીઝ એક્ટ ઓગણીસો અડતાલીસ. એટલી બાબતો છે આની અંદર યાદ રાખવાની છે. ઓકે, એના પછી જોઈએ તો આના નિયંત્રણ હેઠળના ક્ષેત્રો કયા કયા છે? તો ક્ષેત્રોની અંદર જોવાનું ન્યુક્લિયર પાવર જે પ્લાન્ટ છે, પછી રેડિયેશન ફેસિલિટી છે જે એક્સરે સેન્ટર ને હોસ્પિટલ છે, આના પછી ન્યુક્લિયર ફ્યુલ જે સાયકલ ઇન્સ્ટોલેશન છે, એના પછી transport of radioactive material છે, પછી ઇન્ડસ્ટ્રીયલ એન્ડ રિસર્ચ એસ્ટાબ્લિશમેન્ટ, આ તમામ બાબતો ઉપર છે આનું નિયંત્રણ છે. અને સંસ્થાકીય માળખું જોઈએ તો આના ચેરમેન, પછી એક્ઝિક્યુટિવ કમિટી અને સેફ્ટી રિવ્યુ કમિટી. આની અંદર છે ચેરમેન આપણે એ કે જે બાલાસુબ્રમણ્યમ છે એને યાદ રાખવાના છે. ઓકે, એના પછીનો પ્રશ્ન, સુદર્શન ચક્ર મિશન કયા ક્ષેત્રમાં છે? સુદર્શન ચક્ર મિશન કયા ક્ષેત્રમાં છે? અખબારી મિશન, હેલ્થ કેર મિશન, રક્ષા મિસાઇલ મિશન, મિસાઇલ મિશન કે અવકાશ મિશન?
ઓકે, આપો ભાઈ આન્સર આપો. જે સુદર્શન ચક્ર છે એ okay D, okay B, C અને ડી ની અંદર કન્ફ્યુઝન રહેશે I think. Okay C, Raksha missile mission. Okay okay option C. Okay, બીજું કોઈ? ઓકે, અહીંયા આવે છે રક્ષા મિસાઇલ મિશન. યાદ રાખવાનું છે રક્ષા મિસાઇલ મિશન. થોડીક એની વિશે માહિતી લઈએ. ઓકે, હજી એક પ્રશ્ન છે આની સાથે જ સંકળાયેલો છે, સાથે લઈ લઈએ. સુદર્શન ચક્ર મિશનનો મુખ્ય હેતુ શું છે? વૈજ્ઞાનિક સંશોધન, રક્ષણ માટે મિસાઇલ બનાવવું, સાગરિક સંશોધન કે હવામાન અનુમાન? ઓકે, સાચું ભાઈ સાચું. ઓકે, બી, રક્ષણ માટે મિસાઇલ બનાવવું. ઓકે, હાલો ફટાફટ આનો જવાબ આપી દો ફટાફટ. એ, બી, સી કે ડી? ઓકે બી. ઓકે, તમારો ટાઈમ છે એ જરીએ આપણે વેસ્ટ નથી કરવો. બે ત્રણ જવાબ આવે છે, એની બે સાચા. રક્ષણ માટે મિસાઇલ બનાવવું. ઓકે, સુદર્શન ચક્ર. સુદર્શન ચક્ર એ ભારતનું એક મિસાઇલ પ્રણાલી પ્રોજેક્ટ છે, જેનો મુખ્ય ઉદ્દેશ છે એ ભારતીય સશસ્ત્ર દળો માટે મધ્યમ અંતર એટલે કે સરફેસ ટુ એર મિસાઇલ, આકાશમાં જમીન ઉપરથી આકાશમાં ફેંકાતી મિસાઇલ છે એ વિકસાવવાનું છે, એ સિસ્ટમ વિકસાવવાનું છે. ખાસ યાદ રાખજો, surface to air missile S M છે અહીંયા યાદ રાખવાનું છે. મુખ્ય બાબતોની અંદર જોઈએ તો સુદર્શન ચક્રનો અર્થ શું થાય છે કે આ એટલું બધું આપણે આમ સિસ્ટમ વિકસાવી છે, એનો અર્થ શું થાય? તો સુદર્શક, સુદર્શક અથવા તો અદ્ભુત દ્રષ્ટિ ધરાવતો એવું આનો છે એ મિનિંગ થાય છે. અને ચક્રનો અર્થ ચક્ર કે મિસાઇલ છે. સુદર્શનનો આખે આખો મિનિંગ લેવા જઈએ તો શું થાય? સુદર્શકનો અર્થ થાય છે અદ્ભુત દ્રષ્ટિ વાળો અને ચક્રનો અર્થ થાય છે મિસાઇલ. તે એક સરફેસ ટુ એર મિસાઇલ કે એસએમ સિસ્ટમ છે, જમીન ઉપરથી આકાશમાં ફેંકાતી મિસાઇલ છે, જે હવાઈ ધમકીઓ સામે રક્ષણ આપે છે. જે હવામાંથી આપણે આપણે કહેતા હોય ને ડિફેન્સ, હા, એ આના દ્વારા મળે છે. સુદર્શન ચક્ર છે defence sorry defence research and development organisation એટલે કે ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવ્યું છે, ખાસ યાદ રાખજો.
અહીંયા ડીઆરડીઓ છે, આના દ્વારા આખે આખું જે આ આખે આખું છે એ બનાવવા ટૂંકમાં વિકસાવવામાં આવ્યું સરફેસ ટુ એર. આ મિસાઇલ છે ભારતીય હવાઈ સૈન્ય અને ભૂસેનાઓ માટે હવાઈ હુમલાઓ અને બોમ્બર વિમાનો બોમ્બર વિમાનો સાથે રક્ષણ પ્રદાન કરે છે. આ જે ધમકીઓ આપતા હોય, હુમલા થતા હોય, હવાઈ હુમલા થતા હોય તો આની સામે આને રક્ષણ આપશે. હવે જોઈએ ટેકનિકલ લક્ષણોની અંદર પૂછીએ તો મિસાઇલની રેન્જ કેટલી છે? તો કે લગભગ ત્રીસ કિલોમીટરની ત્રીસ કિલોમીટર સુધીની છે. આની રેન્જ છે એ ત્રીસ કિલોમીટર સુધીની છે. ટાર્ગેટને સચોટ રીતે નષ્ટ કરી શકે તેવી ટ્રેકિંગ અને ગાઈડન્સ સિસ્ટમ છે, એટલે આનાથી સજ્જ બનાવવામાં આવ્યું છે. ટ્રેકિંગ સિસ્ટમ છે અને ગાઈડન્સ આપે છે. પછી હવાઈ ધમકીને અસરકારક રીતે નિષ્ભ્રમ કરી શકે. હવાઈ ધમકીઓ કંઈ પણ મળતી હોય તો એને છે ટૂંકમાં નષ્ટ કરી શકે. ત્રણસો સાહીઠ ડિગ્રી રક્ષણ પૂરું પાડે છે. એવું જ નહીં કે એક જ દિશામાં જોવે છે તો એક જ દિશામાં નહીં, ત્રણસો સાહીઠ ડિગ્રી છે આ રક્ષણ આપણે આપશે. મોટે ભાગે મિડ રેન્જ છે એસએમ તરીકે વર્ગીકૃત. આની મિડ રેન્જ આપણે અહીંયા ત્રીસ કિલોમીટર સુધી છે અને એસએમ છે એટલે કે અહીંયા આપણે જે સરફેસ ટુ એરની આખે આખી ટૂંકમાં મિસાઇલ છે એ ટૂંકમાં બનાવવામાં આવી છે, એટલે એના તરીકે વર્ગીકૃત કરવામાં આવી. ઓકે, હવાઈ હુમલાઓથી સુરક્ષિત કરવું અને વિમાન, ડ્રોન, હેલિકોપ્ટર અને બોમ્બર્સથી પણ સાવધાન કરવા, સુરક્ષિત ટૂંકમાં ભારતને કરવું. પ્રદર્શન અને ઉપયોગની અંદર જોઈએ તો સુદર્શન ચક્રનું પ્રદર્શન છે ઘણા સૈન્ય વ્યાયામોમાં સોરી વ્યાયામોમાં કરવામાં આવ્યું છે અને તે ભારતીય સેનામાં ઉપયોગમાં પણ લેવામાં આવી રહ્યું છે. આનો અત્યારે છે ઉપયોગ ટૂંકમાં થવા માંડ્યો છે એવું આપણે કહી શકીએ. વિશ્વમાં શું મહત્વ? તો ભારતે હવાઈ ખતરાથી બચવા માટે આકાશ મિશન એટલે કે આકાશ મિશન છે, સોરી વિશ્વમાં શું મહત્વ ખાસ યાદ રાખજો, ભારતે હવાઈ ખતરાથી બચવા માટે એક આકાશ મિશન પણ ટૂંકમાં શરૂ કર્યું છે અને આ મિશન અંતર્ગત ભારતે પોતાની એડવાન્સ મિસાઇલ સિસ્ટમ વિકસાવીને હવાઈ હુમલાઓ અને ખતરાઓથી રક્ષણ માટે તૈયારીઓ કરી છે. એટલે અહીંયા એક સુદર્શન ચક્ર યાદ રાખવાનું છે અને બીજું યાદ રાખવાનું છે આકાશ મિશન. બે બાબત છે યાદ રાખવાની છે, સુદર્શન અને આકાશ મિશન. ઓકે ઓકે અને હવાઈ ખતરાથી રોકવામાં આવે છે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ સંપૂર્ણપણે કાગળ રહિત એટલે કે પેપરલેસ જિલ્લા ન્યાયાલય કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે? કયા રાજ્યની અંદર છે એ શરૂ કરવામાં આવ્યું છે? હાલો ફટાફટ ઓપ્શન આપી દો, ઓપ્શન આપો, જવાબ આપી દો. ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ કે તમિલનાડુ? પેપરલેસ છે એ જિલ્લા ન્યાયાલયનું સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી છે? ટૂંકમાં શરૂ કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? ગુજરાત છે, મહારાષ્ટ્ર, કેરળ કે તમિલનાડુ? હાલો ફટાફટ જવાબ આપો. Okay, B Maharashtra. Okay, Okay, good morning. Okay, Kerala. Okay, option C. Okay, hello ફટાફટ. હાલો, બીજો કોઈને કઈ જવાબ આપવો છે? ઓકે, ઓપ્શન સી છે આપણો જવાબ આવી રહ્યો છે અને સાચો છે. કેરળની અંદર આવું ન્યાયાલય છે, એટલે કે જિલ્લા ન્યાયાલય છે. કેવું? તો કે કાગળ રહિત, પેપરલેસ છે ન્યાયાલયની સ્થાપના કરવામાં આવી છે. ઓકે, સ્થાન કયું? તો કે કલપેટ્ટા, વયાનાડ જિલ્લો, કેરળમાં ભારતનું પ્રથમ સંપૂર્ણપણે કાગળ રહિત જિલ્લા ન્યાયાલય શરૂ કરવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો, અહીંયા કલપેટ્ટા યાદ રાખવાનું છે, જિલ્લો યાદ રાખવાનો છે અને રાજ્ય છે કેરળ યાદ રાખવાનું છે. આ કોર્ટ છે એ ફાઇલિંગ થી લઈ અંતિમ ચુકાદા સુધી ડિજિટલ રીતે કાર્ય કરશે. ભાઈ, આની અંદર ક્યાંય છે કાગળનો ઉપયોગ થશે નહીં, તમામ બાબતો છે એ ડિજિટલ હાલશે. ક્યારે શરૂ થયું? તો છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના રોજ શરૂ થયું. ક્યારે શરૂ થયું? તો કે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના રોજ ચાલુ થયું. Chief Justice of India Suryakant દ્વારા વર્ચ્યુઅલ રીતે કાગળ રહિત કોર્ટનું ઉદ્ઘાટન થયું છે. કોણે કર્યું? તો કે સૂર્યકાંત દ્વારા. કોણ છે? તો કે સીજેઆઈ. આ તમે કદાચ શબ્દ છે એ સાંભળ્યો હશે. Chief Justice of India Suryakant દ્વારા છે વર્ચ્યુઅલ રીતે છે કાગળ રહિત કોર્ટનું ઉદ્ઘાટન થયું છે. અને મહત્વપૂર્ણ વિશેષતા જોઈએ તો કેસની દરેક કાર્યવાહી છે કેસ સોરી કેસ દાખલ કરાવવાથી માંડી પુરાવા નોંધવાથી સોરી નોંધાવી, મધ્યસ્થ અરજીઓ અને અંતિમ ચુકાદા બધું ડિજિટલ છે. એ ક્યાંય છે પેપરનો ઉપયોગ થશે નહીં. તમામ બાબતો છે એ કેવી થશે? તો કે ડિજિટલ થશે. આ નવી પ્રણાલી પર્યાવરણને અનુકૂળ અને ન્યાયની પહોંચ સરળ બનાવવામાં મદદરૂપ કરશે. ઓકે, આ માળખું છે ઈ ફાઇલિંગ, એઆઈ આધારિત સાધનો, ડિજિટલ સહી અને વોઇસ ટુ ટેક્સ્ટ જેવી ટેકનોલોજીથી સજ્જ છે. આ તમામ બાબતો આની અંદર છે. કોઈ પણ બાબત છે કાગળનો ટૂંકમાં ઉપયોગ થવાનો નથી. ઓકે, વોઇસ ટુ ટેક્સ્ટ ક્યારે ચાલુ? ઓકે, આ કોર્ટનું પૂછો છો કે? ઓકે, હવે તમારા કાંઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી આપણો છે લેક્ચર હવે અહીંયા પૂરો કરું છું. લેક્ચર, હા, લેક્ચર છે એ સાડા નવની આજુબાજુ ચાલુ થયો હતો. ઓકે, સારું, હાલો. આના પછી છે ઇતિહાસનો લેક્ચર આવે છે. બાકી તમારા કાંઈ સજેશન હોય તો કમેન્ટ સેક્શન આપણે ચાલુ જ છે, કરી દેજો.
પાછો આવવાનો. ઓકે, આજ લેક્ચર કે બીજો? બીજો છે, આના પછી ઇતિહાસનો છે. હા હા ભાઈ મહેશભાઈ, દરરોજ, હા દરરોજ વીડિયો આપણે આવે જ છે. નવ સવા નવનો ટાઈમ છે. આજે થોડું પંદર મિનિટ આમ તેમ થયું હતું, સાડા નવનું હતું, બાકી સવા નવે છે આપણે કરંટ અફેર્સનો ટૂંકમાં લેક્ચર હોય છે. ઓકે, સારું, હાલો. હવે તમારા કાંઈ ડાઉટ હોય, આ લેક્ચર છે એ પાછો સવારે, કાલે સવારે, કાલે સવારે સવા નવે. ઓકે ભાઈ ગોવિંદભાઈ, ઓકે સારું, હાલો મળીએ, thank you.